હેલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ Ambaji અને અત્યારે હું મારા ગામ વસઈ, કે જે વિસનગર પહેલાં આવે છે, ત્યાંથી બસમાં બેસી ગયો છું અને બસમાં તમે જોઈ શકો છો કે થોડાક જ મુસાફરો છે. હું Ambaji દર્શન કરવા માટે નીકળ્યો છું અને સાથે વિચાર્યું કે ચાલો તમને પણ Ambajiની સફર બતાવું. તો ટિકિટ લઈ લીધી છે. ટિકિટના થયા છે એકસો ઓગણીસ રૂપિયા અને કિલોમીટરની વાત કરીએ તો આશરે એકસો ને ત્રેવીસ કિલોમીટર વસઈથી Ambaji થયું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે વિસનગરની અંદર પ્રવેશ કરી લીધો છે. આ છે વિસનગરના એસકે કોલેજ સર્કલ, જ્યાં સાંકળચંદ પટેલ કોલેજ આવેલી છે. બહુ જ મોટા પાયે ખુદ યુનિવર્સિટી છે એવી કોલેજ અહીંયા આવી છે. અને આ આવી ગયું છે વિસનગરનું સવાલા Bus સ્ટેશન. વિસનગર Bus સ્ટેશનની અંદરથી વિજાપુર, ઈડર, હિંમતનગર, અમદાવાદ, ગાંધીનગર, સુરત દરેક જગ્યાએ નીકળતી બસ અહીંયાથી જ નીકળે છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ વિસનગરની અંદર, વિસનગર Bus સ્ટોપ. હવે હું તમને વિસનગરથી Ambaji સુધીની બસની જર્ની બતાવું છું. હવે આપણું આવી ગયું છે bus stand, Visnagar bus station. તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આ છે વિસનગરનું બસ સ્ટેશન અને અત્યારે બસ અહીંયા બહારની સાઈડમાં ધીમી પડી છે. અત્યારે બધા મુસાફર જે વિસનગર સુધીની મુસાફરી કરવાના હતા તે ઉતરી રહ્યા છે. બસ અહીંયા કેટલો હોલ્ડ કરશે, શું કરશે, હજી તો કંઈ ખબર નથી. કંડક્ટર પણ ઉતર્યા છે. કંડક્ટર અત્યારે પાર્સલ અનલોડિંગ કરવા માટે ઉતર્યા છે. જોઈએ હવે અહીંયા વિસનગરની અંદર બસ કેટલો હોલ્ડ કરે છે. તો હવે બસ નીકળી છે અને હવે જશે વિસનગર એસટી બસ સ્ટોપના Ambaji તરફ જતા નિર્ધારિત થયેલ પ્લેટફોર્મ પર ઊભી રહેવા માટે, અને ત્યાં જઈને ઊભી રહેશે. પછી જે Ambaji તરફ જતા મુસાફરો હશે એ બસમાં બેસી જશે. તો વિસનગર ડેપોની અંદર Ambaji તરફ જવા માટે પ્લેટફોર્મ નંબર છે છ. તમે જોઈ શકો છો મિત્રો, પ્લેટફોર્મ પર બસ આવી ગઈ છે અને અહીંયા બસ ઊભી રહેતાની સાથે જ ઘણા એવા વેપારી મિત્રો કે જે આઈસ્ક્રીમ, ઠંડુ પાણી, ઠંડી બોટલો વેચવા માટે બસમાં આવી ગયા છે. આ મુસાફરી કરવી જ કંઈક અલગ છે. તમે જોઈ શકો છો કે અત્યારે વાગ્યા છે ત્રણ ને પિસ્તાલીસ. હવે વિસનગર બસ સ્ટેશનથી બસ નીકળી ગઈ. હવે વિસનગર ડેપોની બહાર બસ જશે અને જશે Ambaji તરફ. વિસનગર ડેપો ખૂબ જ મોટું ડેપો મને લાગ્યું. અહીંયા ખૂબ જ માત્રામાં બસો અવેલેબલ હોય છે. અહીંયાથી સોમનાથ, દ્વારકા, દીવ દરેક તરફ જતી બસો છે. અત્યારે તમે જોઈ શકો છો કે ગુજરાત સરકારે બસ વિભાગને, એસટી વિભાગને ખૂબ જ સારી અને સવલતવાળી બસો ફાળવવામાં આવી છે. તો વિસનગર ડેપોથી જેટલા પણ નવા મુસાફરો બસની અંદર બેઠા એમની કંડક્ટર શ્રી ટિકિટો ફાળી રહ્યા છે. તો આપણે પહોંચી ગયા છીએ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ગામમાં, કે જ્યાં તેમણે પોતાનું બચપન વિતાવ્યું. તો આ હું તમને વડનગરની મુલાકાત કરાવું અને થોડા નજારા બતાવું વડનગર સિટીના. આ છે મિત્રો વડનગરનું બસ સ્ટેશન, જે ખૂબ જ મોટું અને સુંદર છે. તમે જોઈ શકો છો કે કેટલું મોટું બસ સ્ટેશન છે. હવે બસ વડનગરથી નીકળી ગઈ છે અને જશે સીધી ખેરાલુ. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ખેરાલુ બસ સ્ટેશન અને અહીંયા હવે બસ પાંચ મિનિટનો હોલ્ડ છે અને જે ખેરાલુ સુધીના પેસેન્જર હશે તે અહીંયા ઉતરી જશે અને અહીંયાથી Ambaji તરફના નવા મુસાફરો બેસી જશે. વિસનગરની જેમ અહીંયા પણ જેવી બસ ઊભી રહી તરત જ વેપારી મિત્રો સિંગ, સાકર, પછી પડીકા બધું લઈને અંદર બસની અંદર આવી ગયા છે. તો બસ હવે નીકળી ગઈ છે ખેરાલુ ડેપોથી. મેં અહીંયાથી બસ એક જીરાની બોટલ લીધી હતી, કારણ કે અત્યારે કંઈ બીજું ખાવું યોગ્ય નથી. અત્યારે બસ લિક્વિડ બોડીને પૂરું પડવું જોઈએ. ડુંગરો દેખાવા લાગ્યા છે એટલે મિત્રો હવે સતલાસણા આવી ગયું છે. તો આ છે મિત્રો સતલાસણા. અહીંયા પણ બસ ઊભી રહી છે અને પેસેન્જરો ઉતર્યા છે. નવા પેસેન્જરો અહીંયાથી બેસશે. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ આંબા ઘાટાના ઢાળ પર. Ambaji તરફ જતી વખતે બે જ ઘાટ બહુ જ ખતરનાક હોય છે, એક આંબા ઘાટા અને બીજો ત્રિશુળિયા ઘાટ. તમે જોઈ શકો છો મિત્રો, આ ઘાટ પર ચડતી વખતે એક કાર સળગી ગઈ છે. આ બહુ જ ભયંકર ઘાટ છે અને અહીંયા સાચવીને એકદમ બિલકુલ સેફલી ગાડી ચડાવી અને ઉતારવી પડે છે. તો તમે પણ આ ઘાટની મજા માણો, હું તમને બતાવું. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ દાંતા. અહીંયા પણ બસ ઊભી રહેશે અને પેસેન્જરને ઉતારીને પછી આગળ રવાના થશે.
તો મિત્રો, હવે આપણી બસ ચડવા જઈ રહી છે ત્રિશુળીયો ઘાટ, કે જે ખૂબ જ ભયજનક છે. અત્યારે તો ગુજરાત સરકાર દ્વારા આ રોડને ખૂબ જ પહોળો કરવામાં આવ્યો છે અને ચાર માર્ગીય કરવામાં આવ્યો છે, છતાં પણ આ રોડ બહુ જ ભયજનક છે. અહીંયા પહેલાં ખૂબ જ એક્સિડન્ટ નહીં થતું હતું, અત્યારે તો જો કે એ પ્રમાણે કમ ઓછું થઈ ગયું છે, છતાં પણ આ રોડ પર બહુ જ સાવધાની રાખવી જરૂરી છે. આ ત્રિશુળીયો ઘાટ સૌથી ભયાનક ઘાટ છે અને અહીંયા સાધનને ચડવું પણ બહુ મુશ્કેલ પડે છે. તો આપણા ડ્રાઈવરે ત્રિશુળીયો ઘાટ એકદમ શાંતિથી ચઢાવી દીધો છે. આ ત્રિશુળિયા માતાજીનું મંદિર છે. એ મંદિર આવે એટલે સમજી લેવાનું કે ત્રિશુળીયો ઘાટ એટલે પૂરો થયો. તો મિત્રો, અત્યારે આપણને અંબાજીનો શક્તિ દ્વાર એટલે કે મુખ્ય દ્વાર દેખાઈ ગયો છે અને હવે આપણે અંબાજીની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. આ શક્તિ દ્વાર દેખાય એટલે સમજી લેવું કે Ambaji આવી ગયું. હવે આપણે અંબાજીની અંદર પ્રવેશ કરી લીધો છે. આ છે અંબાજીનું શહેર, જ્યાં ખૂબ જ મોટી માત્રામાં ધર્મશાળાઓ, હોટલો, મોટા પાર્કિંગો, પ્રવાસીઓ માટે બધું જ અવેલેબલ છે. આ છે મિત્રો અંબાજીનું મેઇન સર્કલ, જે સર્કલની અંદર એકાવન શક્તિપીઠનું એક પ્રતિમા બનાવીને મૂકવામાં આવી છે, કે જે તમને બધું જ બતાવે છે કે કયું મંદિર ક્યાં આવેલું છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ Ambaji. અત્યારે Ambaji બસ સ્ટેશને ઉતરી ગયા છીએ. આપણે અહીંથી તળાજા Ambaji બસની અંદર આવ્યા. હવે આપણે પહેલાં તો સારી એવી ધર્મશાળાની અંદર રૂમ લઈ લઈએ. રૂમ લઈને ત્યાં ફ્રેશ થઈને માતાજીના દર્શન અને આરતી માટે નીકળીએ. તો ચલો મળીએ છીએ આરતીના સમયે. તો ફાઇનલી મિત્રો, અત્યારે એક હોટલની અંદર રૂમ મળી ગઈ છે. સિંગલ પર્સનને તો કોઈ ધર્મશાળાની અંદર કે કોઈ હોટલની અંદર રૂમ આપી નહીં, પણ તેમ છતાંય અત્યારે એક હોટલની અંદર મેળ પડી ગયો અને ત્યાંથી રૂમ મળી ગયો છે. ચલો હું તમને મારો રૂમ બતાવું. આ છે રૂમ. આ રૂમ છે, એક ટેબલ છે, ટીવી તો છે નહીં, એક ખાલી પાણીનો જગ આપ્યો છે. બસ આટલું જ છે રૂમમાં. તો સિંગલ નાઇટના નવસો રૂપિયા લઈ લીધા છે. વાંધો નહીં, ચલો ને. પણ કોઈ આપતું નહોતું એની કરતાં આ ભાઈ આપ્યું એ બહુ મહત્વનું છે. તો ચલો હવે મળીએ આપણે સીધા મંદિરમાં. અરે હા, અહીંયાથી એક મસ્ત નજારો તમને બતાવું. અહીંયા જે આ રૂમ છે એની કમ્પ્લીટ સામે, બિલકુલ સામે મસ્ત સુંદર સવાર સવારમાં બી દર્શન થશે, આજે બી દર્શન થશે. અત્યારે આવતી આવતાની હોત તો મેં પહેલાં દર્શન કરીને તમને પણ બતાવું છું. સામે જ મંદિર દેખાય છે Ambaji. આ છે Ambaji માતાનું મંદિર. મને સૌથી મોટો ફાયદો આ થઈ ગયો છે. તો ચલો હવે ફ્રેશ થઈને મંદિરે જઈને તમને દર્શન કરાવું. તો હવે આપણે ફાઇનલી રૂમ ઉપરથી દર્શન કરવા નીકળી ગયા છીએ. ચલો હવે મંદિરે જઈને દર્શન કરી લઈએ. આ છે અહીંયા પગરખા મૂકવાનું અને બેગ કે કોઈ પણ બીજી કિંમતી વસ્તુ હોય તો અહીંયા મૂકવામાં આવે છે. તો ચલો આપણે અહીંયા મૂકીને પછી દર્શન કરવા જઈએ અંદર. અહીંયા પગરખા મૂકીને અહીંયા લોકર રૂમ છે મોબાઈલ મૂકવા માટેનો, તો મોબાઈલ પણ આપણે આપણો મૂકી દઈશું. મિત્રો, મેં તો પણ દર્શન કરી લીધા છે, પણ મને એક વાતનો અફસોસ રહી ગયો કે હું તમને દર્શન ના કરાવી શકું. પરંતુ મિત્રો, અહીંયા મંદિરની અંદર એક નિયમ છે કે કોઈ પણ ઇલેક્ટ્રિક ગેજેટ, મોબાઈલ કે કેમેરા કે કશું લઈ જવા દેતા નથી. તો હું તમને અત્યારે બહાર નીકળીને આ માતાજીના દર્શન કરાવું છું. હું જેટલું બની શકે એટલું તમને સારી રીતે દર્શન કરાવું, તો તમે દર્શન કરી લો. મેં મારા મોબાઈલની અંદર જેટલું બી ઝૂમ થાય છે એટલું ઝૂમ કરીને તમને દર્શન કરાવું છું. આ છે Ambaji મંદિરનો મેઇન ગેટ, જેને શક્તિ દ્વાર કહેવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલાય પરિવારો ફોટા પડાવી રહ્યા છે, અહીંયા માતાજી જોડે ફોટા પાડી રહ્યા છે. આ છે Ambaji નું માર્કેટ, જે મંદિરની બિલકુલ બાજુમાં જ આવેલું છે. અહીંયા ઘણી બધી વસ્તુઓ મળે છે. પર્સ છે, આ છે આરસ આરસના પથ્થરનામાં બનેલી બધી વસ્તુઓ, જે જેને કહેવાય ખાયણી પાળો, ઓરસિયા, વેલણ. અહીંયા બધા રાત્રે મુસાફરો ટહેલતા હોય છે અને પોતપોતાની પરિવાર માટે ખરીદી કરતા હોય છે. અહીંયા ખૂબ જ પ્રમાણમાં વસ્તી જોવા મળે છે. રાત્રે પણ અહીંયા હોટલો, બજારો ધમધમતા હોય છે. અહીંયા મોડામાં મોડું બધું જ લગભગ સાડા અગિયાર બાર વાગ્યા સુધી મળી રહે છે. મિત્રો, આ હોટલ છે હોટલ શ્રીનાથ. હું મારી ફેમિલી પરિવારની સાથે આવું તો અહીંયા જ જમું છું. અહીંયાનું જમવાનું ખૂબ જ સારું હોય છે અને એકદમ રિઝનેબલ ભાવમાં ને એમાં હોય છે. આજે તો એકલો હતો તો અંબિકા ભોજનાલયની અંદર દર્શન કરીને જમવા આવી ગયો છું. આ લઈ લીધી છે ટિકિટ અને ટિકિટ પણ વિના મૂલ્યે છે.
અત્યારે લાઈનમાં ઊભો છું અંબિકા ભોજનાલયની અંદર દર્શન અરે જમવા માટે. તો તમે જોઈ શકો છો કે આ બધા દર્શનાર્થીઓ જમવા માટે બેઠા છે. આ છે માતાજીનો પ્રસાદ, ખીચડી, કઢી, શાક, રોટલી. અને અહીંયા આ બધા જમે છે. તો ચલો હું પણ જમી લઉં અને પછી મળીએ. તો મિત્રો, રૂમ પર આવી ગયો છું અને એક માફી ચાહું છું કે હું આજે તમને દર્શન ના કરાવી શક્યો અંદરથી. પણ Ambaji મંદિરનો એક નિયમ છે કે મોબાઈલ હોય, પર્સ હોય, કોઈ પણ સામાન જોડે હોય તો એ બધું બહાર લોકર રૂમમાં જ મૂકી આવવાનું હોય છે. એટલે હું આજે દર્શન ના કરાવી શક્યો, પણ મેં તમારા બધાની વતીથી દર્શન કરી લીધા છે. બધાના, મારા દરેક ચાહકો, મારા દરેક સબસ્ક્રાઈબરોના માટે મેં દર્શન કર્યા છે. અને હવે રૂમ પર આવીને હવે આરામ કરીશું અને હું આજે આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. મળીએ છીએ નવા વ્લોગમાં. હવે કાલે મોર્નિંગમાં જવાનું છું આબુ. ચલો મળીએ પછી, બાય.